ભાવનગરના ભરતનગર વિસ્તારમાં રહેતા નિકુંજભાઈ ચિત્રભાઈ જાંબુચાએ બે હજાર ઓગણીસમાં સાવરકુંડલામાં નાવલી નદીના કિનારે આવેલ કાલભૈરવ દાદાના મંદિરનો સેવક મુકેશ હકાભાઈ નાથ નામના ભુવા પાસે પોતે આઈપીએસ અધિકારી ક્યારે બનશે તેના દાણા જોવડાવ્યા હતા, જેમાં ભુવાએ તેનો મુંબઈમાં રહેતો મિત્ર અનિલ ચુનીલાલ દોશી પોલીસમાં નોકરી લગાડતા હોવાની લાલચ દેખાડી હતી અને બાદમાં અનિલ દોશી અને બિહારનો શ્રીકાંત પાસવાન સાથે મુલાકાત કરાવી આપી હતી અને આઈપીએસની નોકરીમાં ન લગાડી શકતા ત્રણેય શખ્સોએ યુવક તેમજ તેના કાકાના દીકરાને રેલવેમાં નોકરી અપાવવાનું કહીને તેના બદલામાં ચોવીસ પોઈન્ટ દસ લાખ જેટલી રકમ મેળવી લીધી હતી અને અંતે રેલવેની નોકરીનું મેડિકલ સર્ટિફિકેટ યુવકના ઘરે કુરિયર દ્વારા મોકલવામાં આવ્યું હતું, જે સર્ટિફિકેટ ભાવનગર કલેક્ટર કચેરીમાં સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ સમક્ષ ખરાઈ કરાવતા આ સર્ટિફિકેટ બોગસ હોવાનું જણાઈ આવતા યુવક સાથે છેતરપિંડી થઈ હોવાનું જણાતા નિકુંજભાઈ જાંબુચાએ મુકેશ હકાભાઈ બાવાજી, અનિલ ચુનીલાલ દોશી અને શ્રીકાંત પાસવાનની વિરુદ્ધમાં ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. કટકે કટકે રૂપિયા પચીસ લાખ પચાસ હજાર જેટલી રકમ પડાવી લીધી હતી. લેટર બોગસ નીકળતા ઉઘરાણી કરવામાં આવી હતી, જે પેટે અનિલ દોશીએ ત્રણ ચેક આપેલ, જે પણ બાઉન્સ થયેલ ત્યારે થોડાક રૂપિયા પરત કરાયા હતા. આમ રૂપિયા ચોવીસ પોઈન્ટ દસ લાખની છેતરપિંડી કરવામાં આવી હતી, જેના પગલે પોલીસે તપાસ હાથ ધરીને ભુવો મુકેશભાઈ બાવાજીની સાવરકુંડલામાં તેના ઘરેથી ધરપકડ કરી લીધી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરેલ.